નમસ્કાર દોસ્તો, એક મિત્રો છે બે, ગોપાલ સૈની અને સોનુ સૈની. આ બંને વ્યક્તિ, જે સોનુ સૈની છે તે એક છોકરી સાથે લગ્ન કરે છે, એ છોકરીનું મોત થાય છે અને તેને જેલની સલાખોની પાછળ ધકેલી દેવામાં આવે છે. એ 8 વર્ષની સજા કાપે છે અને તે શાકભાજી વેચવાનો ધંધો કરે છે. ત્યારે જે તેની પત્ની મોતને ભેટી હોય તે જ ત્યાં શાકભાજી ખરીદવા આવે છે અને તે શાકભાજી માટે પૈસા ઓછા કરવા માટે ત્યાં દર કરતી હોય છે. ત્યારબાદ આ વ્યક્તિને જાણવા મળે છે કે જે શાકભાજી માટે લેવા આવી છે અને જે પૈસાનો માપતોલ કરી રહી છે તે અન્ય કોઈ નહીં પરંતુ તેની પત્ની છે અને તેના કારણે જ તેને 8 વર્ષ સુધી જેલની સલાખોની પાછળ રહેવું પડ્યું હતું. આજે સત્ય ઘટના છે તે આપણા દેશની અંદર બની છે. તો આવો જાણીએ કે ક્યાં આ ઘટના બની છે, શું પૂરી ઘટના છે, કોણ છે આ સોનુ સૈની અને ગોપાલ સૈની અને કોણ છે તેની એ પત્ની જેના મોત બાદ પણ તે શાકભાજી ખરીદવા માટે તેના પાસે આવી હતી. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. વધુ એક ક્રાઇમની સત્ય ઘટના સાથે આપના સમક્ષ હાજર થયો છું. રાજસ્થાનનું દોસા છે અને આ દોસામાં એક મહેંદી બાલાજી કરીને મંદિર છે. આ બાલાજી મંદિર પ્રચલિત છે, ત્યાં દેશભરના શ્રદ્ધાળુઓ છે તે આવતા હોય છે. આ મંદિરની નજીક સોનુ સૈની અને તેનો દોસ્ત ગોપાલ સૈની છે, આ બંને ફોટો વેચવાનું કામ કરતા હતા. ત્યાં તેની દુકાન હતી અને તેનો ધંધા રોજગાર ત્યાં ચાલતા હતા. ઉત્તર પ્રદેશના જાલોનના મૂળ અને હાલ તે મથુરાની અંદર રહેતા હોય છે. આ પરિવાર પણ ત્યાં દર્શન માટે આવે છે. આ પરિવારના 3 લોકો છે, સૂરજ પ્રતાપ ગુપ્તા, તેની પત્ની નિર્મલા દેવી અને તેની દીકરી આરતી ગુપ્તા. આ ત્રણેય છે તે મંદિર ખાતે આવે છે. મહેંદી બાલાજી નામનું મંદિર છે, ત્યાં દર્શન માટે આવે છે અને બજારની અંદર જ્યારે ચીજ વસ્તુ ખરીદવા જાય છે ત્યારે તેની યુવાન દીકરી છે આરતી સૈની, તેની આંખ છે તે સોનુ સૈની સાથે મળી જાય છે. સોનુ સૈની પણ તેને પસંદ કરતો હોય છે અને પહેલે દિવસે જ જ્યારે ફોટો ત્યાં ખરીદવા જાય છે ત્યારે એકબીજાના નંબર એક્સચેન્જ કરે છે. ત્યારબાદ આ પરિવાર છે તે તેનો ઘરે, મતલબ કે ઉત્તર પ્રદેશના મથુરા છે તે જતો રહે છે. ફોનમાં આ બંને વચ્ચે વાતચીત ચાલે છે અને 3 જ દિવસમાં આ બંને નક્કી કરે છે કે તેને ભાગીને લગ્ન કરી લેવા. આરતી સૈની, આરતી ગુપ્તા છે ત્યાંથી મથુરાથી તે રાજસ્થાન પહોંચે છે દોસાની અંદર અને તે આ સોનુ સૈની સાથે કોર્ટની અંદર મેરેજ કરે છે. થોડા દિવસ બાદ તેના પિતાને કહેવામાં આવે છે કે તેણે લગ્ન કરી લીધા છે, તેને શોધખોળ ન કરે, જેના કારણે તેના પરિવારજનો તેને શોધતા હોય છે, પરંતુ તેને રાહત થાય છે કે તેની દીકરી છે જે જીવિત છે ને તેણે લગ્ન કરી લીધા છે.
પરંતુ લગ્નના 8 દિવસ બાદ આ જે આરતી છે તે અચાનક ગાયબ થઈ જાય છે. સોનુ સૈની તેની શોધખોળ કરે છે, પરંતુ તે ક્યાંય મળતી નથી. તેને ખૂબ ગોતે છે. 8 દિવસ વીતી જાય છે તેને શોધતા શોધતા અને ત્યારબાદ તેના પિતા જે સૂરજ પ્રતાપ છે તેને આ સોનુ છે તે ફોન કરે છે કે તેની દીકરી છે તે અચાનક ઘરેથી ગાયબ થઈ ચૂકી છે. તેનો પિતા છે તે ફરિયાદ નોંધાવે છે કે તેમની દીકરી ગાયબ થઈ છે એની અંદર. આમ સમય વીતે છે અને લગભગ મહિનાઓ વીતે છે ત્યારે સૂરજ પ્રતાપ છે તે પેપર વાંચતો હોય છે, ત્યારે તેને જાણવા મળે છે કે એક યુવતીની લાશ છે તે ઉત્તર પ્રદેશના આવી મથુરા વિસ્તાર છે, આ મથુરાના અમુક વિસ્તારની અંદર એક મહિલાની લાશ મળી છે. તે ત્યાં જાય છે પોલીસ સ્ટેશન, તો એ લાશને વર્તે છે કે તેની દીકરીની લાશ છે અને આ લાશનો જવાબદાર છે તે સોનુ સૈની અને ગોપાલ સૈની છે. આ બંને વિરુદ્ધ હત્યાની ફરિયાદ દાખલ કરવામાં આવે છે. આ બંનેને મથુરા પોલીસ છે તે રાજસ્થાનના દોસાથી ઉઠાવી લે છે અને ઉઠાવ્યા બાદ તેને મથુરા લાવવામાં આવે છે. ત્યાં તેની પૂછપરછ કરવામાં આવે છે, પરંતુ બંને માનતા નથી. તેને થર્ડ ડિગ્રી આપવામાં આવે છે, તેના પગના નખ પણ કાઢી લેવામાં આવે છે. આખરે આ બંને માની જાય છે કે તેણે જ આરતી ગુપ્તાની હત્યા કરી છે અને આ બંનેને જેલની અંદર ધકેલી દેવામાં આવે છે. બીજી તરફ 9 મહિનાનો સમય વીતે છે, એવિડન્સ ન મળવાના કારણે ગોપાલ સોનુને જામીન મળે છે, જ્યારે સોની સૈની છે તેને 18 મહિના બાદ જામીન ઉપર મુક્ત કરવામાં આવે છે. આ બંનેને 4-4 ભાઈઓ હોય છે, બહેનો હોય છે. સોનુ સૈની છે તેના ભાઈઓ અને બહેનોના લગ્ન થઈ ચૂક્યા હોય છે, પરંતુ ગોપાલ સૈની છે તેના ઘરમાં મોટો હોય છે અને તેના ઘરમાં અન્ય તેના જે ભાઈઓ અને બહેનો છે તેના લગ્ન ન થયા હોય, પરંતુ મર્ડરમાં તેનું નામ આવવાના કારણે આ તમામની સગાઈ તૂટી જાય છે. ગોપાલ સૈની છે તેના ટૂંક સમયમાં જ લગ્ન થવાના હતા, પરંતુ તેની સગાઈ તૂટી જાય છે, તેના ધંધા ચોપટ થઈ જાય છે. પરંતુ સમય આગળ વીતે છે અને એક વ્યક્તિ છે તેનો દોસ્ત એ ખબર લઈને આવે છે. 2022માં, મતલબ કે આ જેમ આરતી ગુપ્તા છે તેનું મોત 2015માં થયું હોય, પરંતુ તેનો મિત્ર ખબર લઈને આવે 7 વર્ષ બાદ 2022ની અંદર કે તારી પત્ની આરતી છે એ એવી જ હુબહુ છોકરી છે તે અમે જોઈ છે અને એ વિશાલા ગામ છે, આ વિશાલા ગામની અંદર તેને જોઈ છે. આ બંને માનતા નથી તો તેને કહે છે કે તમે જોઈને આવો. આ બંને વિશાલા ગામ છે ત્યાં જાય છે અને વિશાલા ગામ જાય છે તો ત્યાં બહાનો કરે છે કે તે ઊંટ ખરીદવા માટે આવ્યા છે. તે ઊંટ ખરીદે કે ના ખરીદે તેને 500 રૂપિયા ડિપોઝિટ ત્યાં જમા કરાવવાની હોય છે. એ 500 રૂપિયા ડિપોઝિટ જમા કરાવીને ગામમાં ચક્કર મારે છે, પરંતુ તેની નજરમાં ક્યાંય આરતી ગુપ્ત છે તે નથી જોવા મળતી. ત્યારબાદ બીજા દિવસથી આ બંને પ્લાન ઘડે છે, પોતાનો હુલિયો છે તે ચેન્જ કરે છે અને ત્યાં શાકભાજી વેચવાની શરૂઆત કરે છે આ ગામની અંદર. આ ગામમાં આ બંને રેકડી લઈને ફરતા હોય છે શેરીએ શેરીએ શાકભાજી વેચવા માટે. એક દિવસ થોડા દિવસમાં જ એક દિવસ એવું બને છે કે આ આરતી છે તે સબ્જી ખરીદવા માટે આ બંનેની પાસે આવે છે અને એ સબ્જીનો ભાવતોલ કરતી હોય છે, ત્યારે આ બંને તેને ઓળખી જાય છે. આરતી આ બંનેને નથી ઓળખી શકતી, કારણ કે આ બંને હુલિયા ચેન્જ કરી નાખ્યા હતા. 7-8 વર્ષનો સમય વીતી ચૂક્યો હતો અને તે એક શાકભાજી વેચતા હોય તેવું લાગે, જેથી તે તેને ઓળખી ના શકે. આ બંને ત્યાંથી તરત રાજસ્થાન આવે છે. ત્યાં આવ્યા બાદ પોલીસને જણાવે છે કે જે આરતી માટે તમે અમને અંદર કર્યા હતા અને અમને 9 મહિના અને એકને 18 મહિના અંદર રાખ્યા હતા, એ તો જીવિત છે, જેના મર્ડરના કારણે આપે અમને અંદર કર્યા હતા. પોલીસ એની વાત નથી માનતી. તે કહે છે કે કંઈક એવિડન્સ લઈ આવો, આપ ખોટી વાતો ના કરો. જેના કારણે આ બંને નિરાશ થાય છે અને તે પ્લાન બનાવે છે કે હવે કઈ રીતે એવિડન્સ એકઠા કરવા. આ બંને ત્યાંથી સરકારી અધિકારી બને છે અને ત્યાંથી સરકારી અધિકારી બન્યા બાદ ફરી એક વખત વિશાલા ગામ જાય છે. આ વિશાલા ગામમાં તે એ જ ઘરે જાય છે જ્યાં આરતીનું ઘર હોય છે. ત્યાં જણાવે છે કે તે ગવર્મેન્ટના ઓફિસર છે અને શૌચાલય બનાવે છે અને શૌચાલયના 2 લાખ રૂપિયા તમને સબસિડી આપવાની છે, 2 લાખની સહાય કરવાની છે. તો આરતી સૈની છે તે તેના સસરા છે તે આની વાતમાં આવે છે અને તેને લાલચ જાગે છે. તો તે કહે છે કે અમારે શું કરવું જોઈએ? તો એવું કહેવામાં આવે છે કે તમારા ઘરે જેટલા પણ વ્યક્તિ છે તેના આધાર કાર્ડ આપો અથવા તો ચૂંટણી કાર્ડ આપો, કેટલા વ્યક્તિ છે, કોણ કોણ છે, તમારા ઘરે મહેમાન કેટલા આવે છે, તમામની ડિટેલ્સ જોઈએ. પેલો 2 લાખની લાલચમાં એ તમામ પૂરા પરિવારના આધાર કાર્ડ, જેના આધાર કાર્ડ હતા એના અથવા તો ચૂંટણી કાર્ડ છે તે આપે છે, જેમાં એક આરતીનું પણ ચૂંટણી કાર્ડ હોય છે. આરતીનું એડ્રેસ છે તે ઝાલોદનું હોય છે, ઉત્તર પ્રદેશના, જ્યાં તેના પિતાનું જૂનું ઘર હતું. આ ડોક્યુમેન્ટના ઝેરોક્સ લઈને આ લોકો છે તે ફરી એક વખત પોલીસ પાસે આવે છે અને પોલીસને ત્યારબાદ સાથે લઈને આવે છે, કારણ કે હવે પોલીસને વિશ્વાસ હતો કે હવે આ લોકોને એટલી સજા આપી છે મર્ડરમાં, તેને જેલની અંદર પૂરા હતા, પરંતુ હવે બહુ મોટી ભૂલ થઈ ચૂકી છે. પોલીસ તેની સાથે આવે છે અને આરતીની ધરપકડ કરે છે. આરતીની ધરપકડ કર્યા બાદ ખૂબ મોટા અને ચોંકાવનારા ખુલાસા થાય છે. આરતીને કહે છે કે તે આવું શું કારણ કર્યું? આરતી કહે છે કે મેં 8 દિવસ આની ઘરે રહી, પરંતુ આ ત્યાં મને ના ગમ્યું, કારણ કે આ લોકો પાસે પૈસા હતા નહીં, મને ફાવતું નહીં. મેં એની પાસે 50,000 રૂપિયાની પણ માગણી કરી હતી, પરંતુ તેણે આપ્યા નહીં, જેથી કરીને મેં ચોરી છુપે અહીંયાથી ઘર છોડી દીધું હતું. પરંતુ થોડાક સમય બાદ મેં મારા પિતાને કીધું હતું કે મેં એ લોકોનું ઘર છોડી દીધું છે, પરંતુ તેના પિતાએ આ વાતની જાણ પોલીસને ન કરી. ઉલટાનું એક લાશ મળે છે, તે લાશ આરતીની હોવાનું તેના પિતા કહે છે અને આ બંને નિર્દોષને ફસાવી દે છે.
આ સમગ્ર મામલે આરતીની પોલીસે ધરપકડ કરી છે. જ્યારે સોનુ અને તેનો મિત્ર છે ગોપાલ, તેને પૂછે છે કે તમે મર્ડર નહોતું કર્યું તો શું કારણે તમે કબૂલ્યું હતું? આ બંને કહે છે કે અમને પોલીસે થર્ડ ડિગ્રી ટોર્ચરિંગ કર્યું હતું, અમને એન્કાઉન્ટરની ધમકી આપી હતી, જેના કારણે અમે ડરીને હત્યા નહોતી કરી તો પણ અમારે સ્વીકારવું પડ્યું હતું. તો આ મોટી પોલીસની ચૂક છે જે સામે આવી છે. એટલું જ નહીં, આ એક આરતી નામની જે યુવતી છે અને તેનો પિતા છે, તેણે બે નિર્દોષ લોકો સાથે ખૂબ ખોટું કર્યું હતું અને આ બંનેને જેલમાં ધકેલા હતા. પરંતુ 8 વર્ષ બાદ હવે આરતી અને તેના પિતાને જેલમાં જવાનો વારો આવ્યો છે. દોસ્તો, કંઈક આવી ઘટના છે તે ફરી એક વખત ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનથી સામે આવી છે. આપને આ વિડીયો કેવો લાગ્યો આપ અમને અચૂકથી કમેન્ટ કરીને જણાવજો અને આવા જ વિડીયો જોવા આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું, કોઈને બદનામ કરવો કે કોઈની લાગણી દુભાવવાનો નહીં, પરંતુ આપને સચેત અને જાગૃત કરવાનો છે. ફરી મળીશું વધુ એક ક્રાઇમની સત્ય ઘટના સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.